મકર સંક્રાંતિ 2026, આ 4 રાશિઓ પર વરસશે શનિદેવની અસીમ કૃપા. જાણો મકર સંક્રાંતિના શુભ મુહૂર્ત, ઉપાય અને પુણ્યકાલ, મહાપુણ્યકાલ, આ બધી જ માહિતી. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષી માર્ગદર્શનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નોના સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં મકર સંક્રાંતિનું વિશેષ મહત્વ છે. વર્ષ 2026માં મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી અને બુધવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે આત્માના કારક સૂર્યદેવ પોતાના પુત્ર શનિદેવની રાશિ મકર રાશિમાં પ્રવેશ કરે છે. આ ગોચરને કારણે ખાસ કરીને 4 રાશિના જાતકોને શનિદેવના વીઆઈપી આશીર્વાદ મળવાના છે, જે તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ લાવશે. સર્વપ્રથમ જોઈ લઈએ મકર સંક્રાંતિ 2026ના શુભ મુહૂર્તો વિશે. તો જ્યોતિષીય ગણતરી અનુસાર સૂર્યદેવનું મકર રાશિમાં ગોચર બપોરે થવાનું છે. પુણ્યકાલની વાત કરીએ, પુણ્ય મુહૂર્તની વાત કરીએ તો બપોરે 3 કલાક અને 13 મિનિટથી લઈ અને સાંજે 5 કલાક અને 45 મિનિટ સુધી રહેશે. મહાપુણ્યકાલના સમયની વાત કરીએ તો બપોરે 3 કલાક અને 13 મિનિટથી લઈ અને સાંજે 4 કલાક અને 57 મિનિટ સુધી રહેશે. વિશેષ જોઈએ તો આ સમયગાળા દરમિયાન સ્નાન, દાન અને પૂજા અર્ચના કરવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. મકર સંક્રાંતિથી આ 4 ભાગ્યશાળી રાશિઓ પર થવાની છે ધનવર્ષા. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સંક્રાંતિ વરદાન સમાન સાબિત થશે. શનિદેવની કૃપાથી તમારા અટકેલા કાર્યો પૂર્ણ થશે, આર્થિક લાભ માટે નવી તકો સર્જાશે અને રોકાણની યોજનાઓ પણ સફળ થશે. જો કે તમારે તમારા ક્રોધ ઉપર કાબુ રાખવો અને વાણીમાં મધુરતા રાખવી જરૂરી છે. દાન પુણ્યમાં પણ તમારી રુચિ વધશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને મિલકત અને જમીન સંબંધિત બાબતોમાં મોટો ફાયદો થઈ શકે છે. સાસરિયા પક્ષ તરફથી પણ આર્થિક સહયોગ મળવાની શક્યતા દેખાઈ રહી છે. ભાગ્યનો પૂરો સાથ મળવાથી કરિયરમાં પ્રગતિ થશે. આળસનો ત્યાગ કરવો તમારા માટે હિતકારી રહેશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિ. સૂર્યદેવ મકર રાશિના જાતકો તમારી જ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે અને શનિ તમારી રાશિના સ્વામી છે. આ સંયોગ તમારા માટે નવી સવાર સમાન રહેશે. લાંબા સમયથી અધૂરા રહેલા પ્રોજેક્ટ હવે પૂરા થશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે અને સૌભાગ્યની પ્રાપ્તિ થશે.
અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, સ, શ, કુંભ રાશિ. શનિદેવના આધિપત્યવાળી કુંભ રાશિ માટે મકર સંક્રાંતિ અત્યંત ફળદાયી રહેશે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનતનું યોગ્ય ફળ મળશે. ભગવાન શિવની ભક્તિ કરવાથી અને શનિદેવના આશીર્વાદથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. શનિદેવ અને સૂર્યદેવને પ્રસન્ન કરવાના ખાસ ઉપાયો હવે આપણે જોઈ લઈએ. મકર સંક્રાંતિના પવિત્ર દિવસે પાપોના નાશ અને પુણ્યની પ્રાપ્તિ માટે આ ઉપાયો કરવા જોઈએ. પવિત્ર સ્નાન. ગંગાજી અથવા અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી અજાણતા થયેલા પાપોમાંથી પણ આ દિવસે સ્નાનનું વિશેષ મહત્વ છે અને મુક્તિ મળે છે. ત્યારબાદ છે દાનનું મહત્વ. આ દિવસે કાળા તલ, અડદની દાળ, કાળા ધાબળા અને ચપ્પલનું દાન કરવું જોઈએ. આનાથી શનિદેવ પ્રસન્ન થાય છે. તુલા રાશિના જાતકોએ ગંગાજળ કે કાચા દૂધમાં કાળા તલ ભેળવી ભગવાન શિવનો અભિષેક આ દિવસે કરવો જોઈએ. સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરી સ્વાસ્થ્ય અને દીર્ઘાયુષ્યના આશીર્વાદ આ દિવસે મેળવવા જોઈએ. મકર સંક્રાંતિનો આ પર્વ સાધના, સેવા અને દાન દ્વારા જીવનમાં સકારાત્મકતા લાવવાનો એક શ્રેષ્ઠ અવસર છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ નવા છો અથવા હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.